જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું KIKU recipeમાં. તો આજે આપણે બ્રેડની ચાટ બનાવીશું. એકદમ સરસ એવી બ્રેડમાંથી ચાટ બનાવીશું. તો આપણે બ્રેડની ચાટ બનાવવાની છે, તો તેના માટે આપણે આ ચારથી પાંચ નંગ જેટલી બ્રેડ લીધેલી છે અને આ બાફેલા બટેટાના ટુકડા કરી લીધા છે, ઝીણા ટામેટાં સમારી લીધા છે, ઝીણા કાંદા સમારી લીધા છે, મસાલા સિંગ લીધી છે અને ઝીણી સેવ લીધી છે અને આ કોથમીરના પાન લીધા છે અને આપણે આ બે ચટણી લીધી છે, ગળી અને તીખી બે પ્રકારની ચટણી લીધી છે. તો હવે આપણે ચાટ બનાવીશું. તો હવે આપણે એક બાઉલ લીધું છે, તેમાં આપણે આ બાફેલા બટેટા લઈ લઈશું, ઝીણી સમારેલી ડુંગળી લઈ લઈશું, ઝીણા સમારેલા ટામેટાં લઈ લેવાના છે. આપણે કાચી કેરી લીધી છે, તેને પણ ઝીણી ઝીણી સમારી લીધી છે. કોથમીરના પાન લઈ લઈશું. તો હવે આપણે લાલ મરચું પાવડર લઈશું, સ્વાદ પ્રમાણે મીઠું લેવાનું છે, ચાટ મસાલો લેવાનો છે, સંચળ પાવડર લીધું છે, થોડો આપણે શેકેલા જીરાનો પાવડર લીધો છે. આપણે આ કોથમીર ફુદીનાની ચટણી લીધી છે, ગોળ આંબલીની ચટણી લીધી છે. હવે આપણે બધું બરાબર મિક્સ કરી લેવાનું છે. બરાબર મિક્સ કરી લેવાનું છે. તો બધું બરાબર મિક્સ થઈ ગયું છે, જોઈ શકો છો એકદમ સરસ એવું બધું મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે ચાટ બનાવી લઈશું. તો હવે આપણે બ્રેડને આવી રીતે કટ કરી લેવાની છે, ચાર ભાગમાં કટ કરી લેવાની છે. તો જોઈ શકો છો આવી રીતે આપણે ચાર ભાગમાં કટ કરી લીધી છે બ્રેડને. તો હવે આપણે આવી રીતે બ્રેડને પ્લેટમાં ગોઠવી દેવાની છે. જેટલી પ્લેટમાં આવે એટલી બ્રેડ ગોઠવી દેવાની છે. જોઈ શકો છો આપણે આવી રીતે બ્રેડને ગોઠવી દીધી છે. તો હવે આપણે લાલ મરચું થોડું છાંટી દેવાનું છે.
થોડો ગરમ મસાલો છાંટી દેવાનો છે. હવે આપણે ગોળ આંબલીની ચટણી આવી રીતે મૂકી દેવાની છે. કોથમીર પુદીનાની ચટણીને પણ આપણે આવી રીતે મૂકી દેવાની છે. હવે આપણે જે મસાલો બનાવ્યો છે તે મસાલાને આવી રીતે મૂકી દેવાનો છે. લેયર કરી લેવાનું છે આવી રીતે. બધી બાજુ થોડો થોડો મસાલો મૂકી દેવાનો છે. તો હવે આપણે આ મસાલા સિંગ લીધેલી છે તે મૂકી દઈશું અને આ સેવ લીધેલી છે, સેવ મૂકી દઈશું. કોથમીરના પાન મૂકી દઈશું. તો તૈયાર છે આપણી બ્રેડની ચાટ. તમે જોઈ શકો છો કેટલી સરસ ચાટ બનીને તૈયાર થઈ છે. જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી આપણી ચાટ બનીને તૈયાર થઈ છે. તો તમે પણ આવી રીતે બ્રેડની ચાટ ઘરે જરૂરથી બનાવજો અને મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂરથી દબાવજો અને કોમેન્ટ કરીને કહેજો કે બ્રેડની ચાટ કેવી બની છે.